જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું કરવા ચોથ ક્યારે કરવાની છે, એકત્રીસ ઓક્ટોબર કે પછી પહેલી નવેમ્બર. આ વ્રતનું શું છે મહત્ત્વ, પૂજન વિધિ, આ વ્રતમાં શું કરવું, શું ન કરવું, કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું, ચંદ્ર દર્શનનો સમય તથા કરવા ચોથના વ્રતમાં જે સરગીનું શું મહત્ત્વ છે, સરગી એટલે શું, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. બોલો કરવા ચોથ માતાની જય. મિત્રો, કરવા ચોથનું આ વ્રત અખંડ સૌભાગ્ય, સમૃદ્ધિ, શુભતા, મંગલતા આપનારું છે. સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્રોદય સુધીનું આ વ્રત સૌભાગ્યવતી મહિલાઓ જો કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે, તેનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે, તેના ઘરનું પારણું ઝૂલતું રહે છે. કહેવાય છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે આ વ્રત કર્યું હતું. આ વ્રતમાં સ્ત્રીઓ આખો દિવસ નિર્જળા રહે છે. જ્યારે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવના દર્શન કરીને, તેમના પતિદેવના દર્શન કરીને તેને પરમેશ્વર માનીને તેની પૂજા કરે છે અને ત્યારબાદ તેમના પતિદેવના હાથે જ અન્ન અને જળ ગ્રહણ કરીને પછી જ આ વ્રતના પારણા કરે છે. આ વ્રતના પ્રતાપે સ્ત્રીઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. માતા કરવા ચોથ તેના સૌભાગ્યની રક્ષા કરે છે, તેના ઘર પરિવારને સુખી રાખે છે. મિત્રો, કરવા ચોથનું આ વ્રત આસો માસના વદ પક્ષની ચતુર્થી તિથિએ પ્રારંભ થાય છે. તિથિનો પ્રારંભ થાય છે એકત્રીસ ઓક્ટોબર રાત્રિના નવ કલાક ત્રીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે પહેલી નવેમ્બર બે હજાર ત્રેવીસ રાત્રિના નવ કલાક ઓગણત્રીસ મિનિટે. કરવા ચોથનું આ વ્રત હંમેશા ઉદયાતિથિ અનુસાર રખાય છે. આથી કરવા ચોથનું વ્રત કરવાનું રહેશે પહેલી નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે તથા કરવા ચોથ વ્રતની પૂજાનું મુહૂર્ત છે પહેલી નવેમ્બર બે હજાર ત્રેવીસ સાંજે પાંચ કલાક ચુમ્માલીસ મિનિટથી રાત્રિના સાત કલાક બે મિનિટ સુધીનો આ સમય ચંદ્રદેવની પૂજા કરીને પોતાના પતિદેવની પૂજા કરવા માટેનો શુભ સમય છે તથા ચંદ્ર દર્શન થશે રાત્રિના આઠ કલાક અને ત્રીસ મિનિટે. પરંતુ આપણે જે જગ્યાએ રહેતા હોઈએ દરેક ગામ અને દરેક શહેર પ્રમાણે ચંદ્રોદયનો સમય અલગ અલગ હોય છે, તો એ પણ જાણી લેવું. મિત્રો, આ વ્રત કરવાથી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે, તેનું દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે છે, તેને સાસરિયામાં દરેક સુખની પ્રાપ્તિ થાય છે. કરવા ચોથના આ વ્રતમાં બહેનો સવારે વહેલા ઉઠી સરગી ખાય અને વ્રત અને ઉપવાસની શરૂઆત કરે છે. આ વ્રતમાં સરગીનું વિશેષ મહત્વ હોય છે. આ સરગી એટલે કે વ્રત કરનાર પુત્રવધૂને પોતાની સાસુ દ્વારા અપાતો પ્રસાદ. આ પ્રસાદમાં ફળ, મીઠાઈ, ખીર કે પછી પૌષ્ટિક આહાર થાળીમાં પીરસી સાસુ પોતાની પુત્રવધૂને આપે છે.
આ સરગીની થાળીમાં શૃંગારની સોળ સામગ્રી, મીઠાઈ, ફળ, દૂધ, દહીં વગેરે સાસુ દ્વારા અપાતી શૃંગારની વસ્તુ પહેરે છે અને ખાદ્ય સામગ્રી પ્રસાદ તરીકે ગ્રહણ કરી વ્રતની શરૂઆત કરે છે, જેને સરગી કહે છે. આ સરગીથી જ વ્રતની શરૂઆત થાય છે. આ વ્રતમાં સરગીનું વિશેષ મહત્વ હોય છે. ત્યાર પછી મહિલાઓ આખો દિવસ નિર્જળા વ્રત રાખે છે. સાંજે મહિલાઓ પોતાની સાસુ દ્વારા જે સરગીમાં સોળ શૃંગારની વસ્તુ આપી હોય તે સોળ શૃંગાર કરે છે. દુલ્હનની જેમ તૈયાર થઈ આખો દિવસ અન્ન કે જળ ગ્રહણ કર્યા વગર દિવસ વિતાવે છે અને પછી રાત્રે ચંદ્રના દર્શન કરી ચંદ્રને અધર્ય આપી પતિના હાથનું પાણી પી વ્રત ખોલવામાં આવે છે. આથી વ્રતની શરૂઆત સરગીથી થતી હોવાથી આ વ્રતમાં સરગીનું વિશેષ મહત્વ હોય છે. તો મિત્રો, આ હતું કરવા ચોથ વ્રત ક્યારે કરવાનું છે, ચંદ્રોદયનો સમય તથા સરગીનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કરવા ચોથ વ્રતની કથા. મિત્રો, કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે કરવા ચોથનું વ્રત રાખવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના માટે આ વ્રત કરતી હોય છે. વ્રત કરનાર બહેનોએ પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી પોતાના સાસુના હાથે આપેલી સરગી ગ્રહણ કરી વ્રતની શરૂઆત કરવી. આખો દિવસ નિર્જળા રહેવું. વ્રતની પૂજા માટે એક લાકડાનો પાટલો કે બાજટ લેવો, તેના પર પાણી ભરેલો કળશ મૂકવો. માટીના બનેલા એક નાના કુલડામાં ઘઉં અને તેના ઢાંકણાની ઉપર ખાંડ તથા પોતાની શક્તિ અનુસાર રોકડ રકમ મૂકવી. કંકુ, અબીલ, ગુલાલ, ગોળ, ચોખા વગેરેથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. કંકુથી કુલડા ઉપર શુભ સ્વસ્તિકનું નિશાન બનાવવું. તેના પર ગણીને કુલ તેર ચાંદલા કરવા. પોતાના કપાળે પણ કંકુનો ચાંદલો કરવો. ત્યાર પછી ઘઉંના તેર દાણા હાથમાં લઈ કરવા ચોથ વ્રતની કથા સાંભળવી અને કથા સાંભળ્યા પછી પોતાની સાસુને પગે લાગવું, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને આ કુલડો પોતાની સાસુમાને આપી દેવો. પાણીનો લોટો અને ઘઉં જુદા રાખી લેવા. રાતના સમયે જ્યારે ચંદ્રોદય થાય પછી પાણીમાં ઘઉંના દાણા નાખી તેને અધર્ય અર્પણ કરવું. ત્યાર પછી જ પોતાના પતિદેવની પૂજા કરવી. પતિદેવને પરમેશ્વર માની તેની પૂજા કરવી, તેમના હાથે અન્ન અને જળ ગ્રહણ કરવું અને ત્યાર પછી વ્રતના પારણા કરવા, ભોજન કરવું અને ત્યાર પછી વ્રતની કથા સાંભળવી. કથા જો બ્રાહ્મણી પાસે સાંભળો તો ઘઉં, ખાંડ તથા પૈસા તેને આપી દેવા. કથા સંભળાવનાર બહેન કે દીકરી હોય તો બધું તેને આપી દેવું. તો મિત્રો, આ હતી વ્રતની પૂજા વિધિ. હવે સાંભળશું કરવા ચોથ વ્રતની કથા. બોલો કરવા માતાની જય.
એક ગામમાં એક શાહુકાર રહેતો હતો. તેને એક પુત્રી અને સાત પુત્રો હતા. કરવા ચોથના દિવસે શાહુકારની પત્ની, પુત્રી અને પુત્રવધુઓએ કરવા ચોથનું વ્રત રાખ્યું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા લાગ્યા ત્યારે તેમણે તેમની એકની એક બહેનને પણ ભોજન કરી લેવા માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડી અને કહ્યું કે ભાઈ, હજુ ચંદ્રમા નથી દેખાયો, તેને આકાશમાં ઉગી જતાં હું તેને અધર્ય આપીશ અને પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગરની બહાર જઈ એક મોટી ચિતા સળગાવી અને એવું કપટ કરી બહેનને તેનો પ્રકાશ બતાવતા કહ્યું કે બહેન, જો ચંદ્રમા તો આકાશમાં ઉગી ચૂક્યો છે, તેથી તું તેને અધર્ય આપીને ભોજન કરી લે. આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેમને કહ્યું કે તમે પણ ચંદ્રને અધર્ય આપીને હવે ભોજન કરી લો. પરંતુ તે બધી પોતાના પતિદેવની ચાલાકીને બહુ સારી રીતે જાણતી હતી. તેથી તેમણે કહ્યું કે નણંદબા, હજુ ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા નથી, આ તો તમારા સાતે ભાઈઓએ ચાલાકી કરીને અગ્નિનો પ્રકાશ કપટથી તમને બતાવી રહ્યા છે. પરંતુ બહેને ભાભીની વાત પર ધ્યાન આપ્યું નહીં અને ભાઈઓનું કહેવું માની તેમણે બતાવેલા જુઠ્ઠા પ્રકાશને જ અધર્ય આપી ભોજન શરૂ કરી દીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાના કારણથી શ્રી ગણેશજી તેના પર ક્રોધિત થયા. ત્યાર પછી તેના પતિ ખૂબ જ બીમાર થઈ ગયા અને જે કંઈ ઘરમાં હતું તે બધું જ તેની બીમારીમાં ખર્ચાઈ ગયું. જ્યારે શાહુકારની પુત્રીને પોતાની ભૂલનું ભાન થયું ત્યારે ઘણું જ મોડું થઈ ગયું હતું. તે ખૂબ પસ્તાવો કરવા લાગી. ભગવાન શ્રી ગણેશને માફી માંગતા તેણે ફરીથી વિધિપૂર્વક કરવા ચોથનું વ્રત કર્યું. શ્રદ્ધા પ્રમાણે સૌનો આદર સત્કાર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું. આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિતના કર્મો જોઈને ગણેશજી તેના પર પ્રસન્ન થઈ ગયા. તેમણે તેના પતિને જીવતદાન આપી તેને બીમારીમાંથી મુક્ત કર્યા અને ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિથી ભરપૂર કર્યું. આ પ્રમાણે જે કોઈ પણ છળ કપટ વિના શ્રદ્ધા ભક્તિપૂર્વક કરવા ચોથનું વ્રત કરશે તે તમામ પ્રકારે સુખી અને દુઃખોથી મુક્ત થઈ જશે. બોલો કરવા માતાની જય. તો મિત્રો, આ હતી કરવા ચોથ વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ કરવા ચોથ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સ્ત્રીઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ઘરમાં શુભતા મંગલતા આવે છે. મિત્રો, કરવા ચોથ વ્રતના આ દિવસે સ્ત્રીઓ જો અમુક એવા ઉપાયો કરે તો તેના પતિને લાંબી આયુષ્ય તો પ્રાપ્ત થાય જ છે, સાથે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે, તેના ધંધા વ્યાપારમાં પ્રગતિ આવે છે. તો મિત્રો, એ પણ જાણી લઈએ કે કરવા ચોથ વ્રતના દિવસે બહેનોએ કયા ઉપાયો કરવા જેનાથી તેના પતિના જીવનમાં પ્રગતિ આવે. તો એમાંનો પહેલો ઉપાય છે, જો પોતાના પતિ પર કર્જ કે દેવું ચડી ગયું હોય તો કયો ઉપાય કરવો? દર મહિને હપ્તો ભર્યા પછી પણ દેવું ઓછું થતું નથી, તો કરવા ચોથના દિવસે બહેનોએ ભગવાન શ્રી ગણેશને ઘી, ગોળ અને ઘઉંના લોટના લાડુ બનાવી ભગવાન શ્રી ગણેશને ધરાવવા. સાથે ભગવાન શ્રી ગણેશને ઘરના કર્જ દેવામાંથી મુક્ત થવા માટે પ્રાર્થના કરવી. આમ કરવાથી ઘરમાં આવક વધશે અને ધીરે ધીરે દેવું દૂર થશે. ત્યાર પછીનો બીજો ઉપાય છે, નોકરી ધંધામાં પ્રગતિ નથી થતી તો એ માટે શું કરવું? તો એ માટે કરવા ચોથના દિવસે બહેનોએ પક્ષીને દાણા ચણ નાખવા. જ્યાં ચબૂતરો હોય ત્યાં સવા મુઠ્ઠી, સવા કિલો કે પછી સવા શેર પોતાની શક્તિ અનુસાર કોઈ પણ અનાજ, ઘઉં, ચોખા, બાજરી, જુવાર ચબૂતરામાં જઈ પક્ષીઓને ચણ નાખી આવી. આમ કરવાથી નોકરી ધંધામાં પ્રગતિ થશે. જો પોતાનો બિઝનેસ કે પોતાનો ધંધો હશે તો તેમાં આવક બમણી થશે તથા બીજાને ત્યાં નોકરી કરતા હશે તો ત્યાં તેની સેલેરીમાં બમણો વધારો થશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે, ઘરમાં ખૂબ જ પરેશાની આવી રહી છે, જેમ કે ઘણી બધી આવક હોવા છતાં પણ જાવક વધારે છે, મહેનત કરવા છતાં પણ, કમાણી હોવા છતાં પણ ઘરમાં પૈસો વધતો નથી, તો એ માટે કરવા ચોથના દિવસે બહેનો ગાયને ઘરની બનાવેલી રોટલીમાં ગોળ મૂકી અને પોતાના હાથેથી જો ગાયને ખવડાવે તો આ દરેક સમસ્યા દૂર થશે, દરેક પરેશાનીનો અંત આવશે, તેના ભાગ્યના દરવાજા ખુલી જશે. ત્યાર પછીનો ચોથો ઉપાય છે, પોતાના પતિઓને જો કોઈ શત્રુ હેરાન કરતા હોય, કોઈની હેરાનગતિ હોય તો તેમણે કરવા ચોથના દિવસે કાળા કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. આમ કરવાથી શત્રુ સંબંધિત સમસ્યા જો હશે તો તે દૂર થઈ જશે. ત્યાર પછીનો ઉપાય છે ઘરની સુખ સમૃદ્ધિ વધારવાનો. મહેનત કરવા છતાં પણ ધન પ્રાપ્તિ નથી થતી અથવા તો નોકરી ધંધામાં સફળતા નથી મળતી કે પછી ભણેલા હોવા છતાં પણ નોકરી નથી મળતી, તો તેમણે ઘઉંના લોટની ગોળી બનાવી અને માછલીને ખવડાવવી. આમ કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે, ઘરમાં આવકના સ્ત્રોત ખુલશે. આ દરેક ઉપાય જો કરવા ચોથના દિવસે બહેનો કરે તો પોતાના પતિની પ્રગતિ થશે, તેમને આવકના સ્ત્રોત વધશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે કે તેના ઘરમાં સુખ શાંતિ હંમેશા માટે બની રહે, તેના જીવનમાં શુભતા મંગલતાનો વાસ થાય. તો કરવા ચોથના દિવસે જ્યારે કરવા માતાની પૂજા કરો ત્યારે ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ આ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. આમ કરવાથી તેના ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશાને માટે બની રહેશે, તેના ઘરનું પારણું ઝૂલતું રહેશે, ઘરમાં ક્યારેય અમંગળ નહીં બને, શુભતા મંગલતા બની રહેશે. તો કરવા ચોથનું આ વ્રત પતિ અને પત્નીના પ્રેમનું પ્રતીક છે. આથી કરવા ચોથ વ્રતના દિવસે બહેનોએ સોળ શણગાર સજવા, પોતાના પતિ સાથે પ્રેમથી નમ્રતાથી વર્તન કરવું, તેને મનગમતી ભાવતી રસોઈ બનાવી અને તેને જમાડવા, આખો દિવસ પોતાના પતિના લાંબા આયુષ્ય, ઘરની સુખ સમૃદ્ધિ માટે માને પ્રાર્થના કરવી. આમ કરવાથી દાંપત્ય જીવન મધુર બનશે, સાસરિયામાં સુખની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું કરવા ચોથ વ્રત ક્યારે કરવાનું છે, આ વ્રતમાં સરગીનું શું છે મહત્ત્વ, વ્રતની પૂજન વિધિ, વ્રતની કથા અને પોતાના પતિના કલ્યાણ માટે પતિની આવકમાં વધારો થાય એ માટે સ્ત્રીઓએ કરવા ચોથના દિવસે કરવાના ઉપાયો અને કરવા ચોથ વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કરવા માતા, જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તથા તમારા પતિદેવની પ્રસન્નતાને પ્રાપ્ત કરવા માટે પતિદેવનું નામ કોમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર જો તમે નવા છો, આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બાજુમાં બેલ આઇકન આપેલું છે તે પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.